સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંત્વના પાઠવી. રત્ન કલાકાર હિતરક્ષક સમિતિના કાર્યકર્તાઓ માનગઢ ચોક ખાતે એકઠા થયા. રત્ન કલાકારોનું હિત સર્વોપરી અને મંદીના કપરા સમયમાં અમે તમારી સાથે છીએ એના પોસ્ટરો હાથમાં લઈ રત્ન કલાકારોને સહાનુભૂતિ પાઠવી. આ દિવસો પણ ચાલ્યા જશે, સમયને થોડો સમય આપો, જીવન અમૂલ્ય છે, આત્મહત્યા કોઈ ઉકેલ નથી તેવા બેનરો લઈ કોંગ્રેસે દેખાવો કર્યા. અલગ અલગ સ્લોગન હાથમાં લઈ કોંગ્રેસે રત્ન કલાકારોને સાંત્વના પાઠવી. હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે અને રત્ન કલાકારના આપઘાતના કિસ્સા પણ સામે આવે છે, ત્યારે આ કપરા સમયમાં રત્ન કલાકારોની પડખે કોંગ્રેસ ઊભી રહેલ છે.
કલ્પેશભાઈ, શું રજૂઆત લઈને
આજે સુરતના વરાછા ખાતે માનગઢ ચોકમાં, માનગઢ ચોક એટલે રત્ન કલાકારોનો હબ ગણાય છે. છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં જે મંદીનો માહોલ છે એના કારણે ઘણા રત્ન કલાકાર પરિવારો આત્મહત્યા કરી રહ્યા છે. એ ભવિષ્યમાં કોઈ રત્ન કલાકાર આત્મહત્યા ન કરે તેઓના પરિવારને સાંત્વના આપવા માટે અમે એક ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. અને અમારી એક માંગણી છે કે રાજ્ય સરકાર તાત્કાલિક અસરથી રત્ન કલાકારોના હિતમાં એક સ્પેશિયલ પેકેજ જાહેર કરે. અને બીજું કે આ જે અમારો કાર્યક્રમ છે એ કોઈ હીરા ઉદ્યોગના અગ્રણી સામે નથી, કોઈ કારખાનેદાર સામે અમારો કોઈ રજૂઆત નથી, પણ આ રજૂઆત અને આ ધરણાનો કાર્યક્રમ માત્ર ને માત્ર સરકારની નિષ્ફળતા સામે છે. છેલ્લા ઘણા સમયમાં આજે જે પરિવારો આત્મહત્યા કરી છે એ પરિવારના ઘણા સભ્યો બી અમારા કાર્યક્રમમાં ઉપસ્થિત છે. હમણાં અમરોલી ખાતે હમણાં 27 વર્ષના નવયુવાને 4 લાખ રૂપિયાની લોન માટે આત્મહત્યા કરી હતી. ભવિષ્યમાં કોઈ મા બાપનો દીકરો ના છીનવાય, કોઈ બેનનો હસબન્ડ ના છીનવાય, એ હેતુસર અમે કાર્યક્રમ રાખ્યો છે. અને અમે આપણી ચેનલના માધ્યમથી સરકારને કહેવા માગીએ છીએ કે આગામી દિવસમાં તાત્કાલિક અસરથી રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કરે, અન્યથા જો જાહેર કરવામાં ના આવશે તો જ્યારે પણ રાજ્યના મુખ્યમંત્રી સુરતમાં આવશે ત્યારે રત્ન કલાકાર હિત રક્ષક સમિતિ મુખ્યમંત્રીનો ઘેરાવ કરશે અને તેઓને જગાવવાનું કામ કરશે.
Arvind Rathod, GTV news, Surat.